નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. સુરત ખાતે રવિવારી બંધ કરાતા મહિલાઓ ચોધાર આંસુએ રડી પડી. મહિલાઓએ કહ્યું, અમારા લોનના હપ્તા ચાલે છે, અમારે સુસાઇડ કરવાનો વારો આવશે. અધિકારીએ કહ્યું, પરવાનગી વગર બજાર ભરાતી નથી. સુરતના પૂણા પાટિયા કાંગારૂ સર્કલ પાસે આવેલી રવિવારી બજારની બાજુમાં જ ગુરુવારી બજાર પણ ભરાય છે, જેમાં 2000થી વધુ મહિલાઓ અને પુરુષો દ્વારા નાનો નાનો વેપાર કરવામાં આવતા હોય છે, પરંતુ સંખ્યા ખૂબ જ વધુ પ્રમાણમાં હોવાથી અધિકારીઓ દ્વારા છેલ્લા 2 અઠવાડિયાથી કાર્યવાહી કરવામાં આવી રહી છે અને જે બજાર ભરાતી હતી તેને બંધ કરી દેવાઈ છે, જેને લઈ રવિવારી અને ગુરુવારીમાં વેપાર કરતા લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. નીતા શિંદેએ જણાવ્યું હતું કે અમે કાંગારૂ સર્કલ પાસે ગુરુવારી અને રવિવારી બજારમાં વ્યાપાર કરીએ છીએ અને રોજીરોટી મેળવીએ છીએ. અમે કોઈ ફેરિયાવાળાની જેમ સોસાયટીઓમાં જઈને કોઈને પરેશાન નથી કરતા કે ના કોઈ જગ્યાએ ખોટી રીતે દબાણ કરીને ટ્રાફિક જામ કરતા. હીરા ઘસવા જઈએ તો ત્યાં પણ અમારે અત્યારે હાલ મંદીનો માહોલ છે. રવિવારી બજારમાં જે મહિલાઓ વ્યાપાર કરે છે તે એક દિવસ પૂરતું કમાય છે. ઘરે બીજા કોઈ કમાવાવાળા નથી. ઘરના હપ્તા ચાલે છે, ગાડીના હપ્તા ચાલે છે. આ બધી લોન અમે કેવી રીતે ભરી શકીએ? આજે અમારે રડવાનો વારો આવ્યો છે. વધુમાં જણાવ્યું હતું કે અમારા ઘરે અમે માલ વ્યાજથી રૂપિયા લઈને લાવી મૂકી દીધો છે અને અહીં અમને બજારમાં વ્યાપાર કરવા દેતા નથી. અમે 10-15 વર્ષથી અહીં રૂપિયા 50 ભાડું ભરીને વ્યાપાર કરીએ છીએ. અમે નાના માણસો છીએ. અમે જઈએ કે જોઈએ કે અમે અહીંયા સુસાઇડ કરી લઈએ. અહીં બધા નાના માણસો છે, અમે માલ સાથે સળગી જઈએ તેવી સ્થિતિ ઊભી થઈ છે. અમે કોઈને હેરાન કરવા માગતા નથી. બસ અમને અમારો રોજગાર મળે અને આ બજાર ફરીથી શરૂ કરાવો. લિંબાયત ઝોનના અધિકારી NZ ગણેશવાલાએ જણાવ્યું હતું કે કાંગારૂ સર્કલ પાસે જે ખુલ્લો પ્લોટ છે ત્યાં આગળ બજાર ભરાતી હોય છે. કોઈપણ જાતની પરવાનગી લીધા વગર આ પ્લોટમાં મોટી સંખ્યામાં લોકો એકત્રિત થાય છે અને વેપાર કરે છે. નિયમ મુજબ આવી રીતે કોઈપણ જગ્યા ઉપર આટલી મોટી સંખ્યામાં લોકો એકત્રિત થઈને ધંધો રોજગાર કરે તો તેની મંજૂરી લેવી જરૂરી છે. વધુ લોકો ભેગા થાય અને કોઈ મોટી દુર્ઘટના બને તો તેના પરિણામ ખરાબ આવી શકે. જેમનો ખુલ્લો પ્લોટ છે તેમને પણ નોટિસ પાઠવી દેવામાં આવી છે. તેમના તરફથી કોઈ પણ પ્રકારની પરવાનગી લેવામાં આવી નથી, જેથી અમે દબાણ દૂર કરીને પ્લોટ ખુલ્લો કરાવી દીધો છે.
દર્શક મિત્રો, ખરેખર 10 કે 15 વર્ષથી આ લોકો વેપાર કરે છે, તો એ 10 કે 15 વર્ષથી વેપાર કરતા હતા, અત્યાર સુધી અધિકારીઓને નડ્યું નહીં. અને હવે ખરેખર આ લોકોનું કહેવું એવું છે કે કંઈક રંધાઈ રહ્યું છે અને આમાં કંઈક લેવડ દેવડ થશે એવું જે વેપારી અહીંયા બેસે છે એમના મનમાં એવું ગૂંચાઈ રહ્યું છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD Dastak news, LD Makwana, Botad.